ભારતના કાપડ મંત્રાલય દ્વારા અમદાવાદના વીવર્સ સર્વિસ સેન્ટર દ્વારા બાવીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન હેન્ડલૂમ એક્સપો કરઘા કાવ્યનું આયોજન કરવામાં આવ્યું. આ હેન્ડલૂમ એક્સપોમાં ભારતના પચાસથી વધુ હસ્તકલા કારીગરો, વણકરો અને જોધપુર આર્ટ ગેલેરી ખાતે પ્રદર્શિત કરાશે. આ એક્સપોના ઉદ્ઘાટનમાં ચીફ ગેસ્ટ તરીકે શ્રી અમિતભાઈ ઠાકર, ગેસ્ટ ઓફ ઓનર તરીકે શ્રી શિલ્પાબેન પટેલ તેમજ અતિથિ વિશેષ તરીકે આર આર જાદવ સાહેબ તેમજ લવજીભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા.
गुप्ता है, मैं डेप्यूटी डायरेक्टर हूँ बुनकर सेवा केंद्र अहमदाबाद, जो कि Office of Development Commissioner Handlooms के भारत सरकार वस्त्र मंत्रालय के अंदर में काम करता है।
सर, ये जो प्रदर्शनी रखी है, क्या मेन पर्पज है और ख़ास करके क्या विशेषता है?
ये प्रदर्शनी हमारी जो रखी है उसका नाम है करघा काव्य, जो कि एक्सक्लूसिव हैंडलूम एक्सपो करवा रहे हैं। ये बाईस से अट्ठाईस तारीख तक करवा रहे हैं। इसका उद्देश्य ये है कि बिना किसी मीडिएटर के हम एक प्लेटफॉर्म प्रोवाइड करा सकें हमारे बुनकरों और कारीगरों को, जिससे कि वो बहुत कम खर्चे में अपने प्रोडक्ट को सेल कर पाएँ और हमारे जो कस्टमर हैं, जो अहमदाबाद के रहने वाले लोग हैं, उनको अच्छे रेट में ऑथेंटिक ओरिजिनल हैंडलूम के प्रोडक्ट मिल सके।
यहाँ कौन कौन से प्रांत से लोग आए हैं और क्या प्रोडक्ट लेके आए हैं?
यहाँ पे तमिलनाडु, आंध्र प्रदेश, तेलंगाना, राजस्थान, उत्तर प्रदेश, उड़ीसा, बंगाल और बहुत सारे अलग अलग प्रांत से, झारखंड से भी लोग आए हुए हैं और भी अलग प्रदेशों से लोग आए हुए हैं, मध्य प्रदेश से भी आए हुए हैं।
और यहाँ क्या क्या कार्यक्रम रखा गया है ताकि उसको ज़्यादा प्रोत्साहन?
जी, आ, कल हमने एक फैशन शो का कार्यक्रम रखा है सात बजे, जिसमें कि हमारे हैंडलूम के प्रोडक्ट्स को शोकेस किया जाएगा। इसके अलावा हम अलग अलग लाइव डेमोन्स्ट्रेशन और लाइव डेमोन्स्ट्रेशन वीविंग के, प्रिंटिंग के और कुछ वर्कशॉप रख रख रहे हैं लोगों के लिए।
આ પ્રસંગે આપ ઉપસ્થિત રહ્યા છો, શું કહેવા માંગશો?
ભારત સરકારના વસ્ત્ર મંત્રાલય દ્વારા ચૌદ રાજ્યના કલાકારો દ્વારા પચાસથી વધારે સ્ટોલ આપીને અહીંયા કારીગરોને એમની જે આવડત છે, એમની કળા છે, એને ગુજરાતના જે આના સમજે છે એ પ્રકારના લોકોની વચ્ચે, સમાજ વચ્ચે મૂકવા માટેનો એક વસ્ત્ર મંત્રાલયનો એ પ્રયાસ છે. આના કારણે આ એક એવી વાત છે કે દેશના કોઈ પણ જિલ્લામાં જશો તો ત્યાં આગળ વણકર કોમ્યુનિટી એટલે કરઘા જે હિન્દીમાં કહે છે, એ દરેક જિલ્લાની અંદર ખૂબ મોટી ઇકોનોમી છે અને આ ઇકોનોમી એવી ઇકોનોમી છે કે જેને જો પ્રોત્સાહન આપવામાં આવે તો સામાન્યમાં સામાન્ય વ્યક્તિ એ ભારતની મોટી ઇકોનોમી સાથે જોડાતો હોય છે. એટલે વસ્ત્ર મંત્રાલય વારંવાર આ પ્રકારના પ્રયાસ કરે છે અને કોઈ પણ પૈસો નહીં લેવાનો, એમને રહેવા માટેની વ્યવસ્થા આપવાની, એમને સ્ટોલ આપવાનો, એમના વેચાણ માટે માર્કેટિંગ કરવાનું, તો આ બધો પ્રયાસ એ હકીકતમાં વખાણવા લાયક છે. અને અવશ્ય હું આપના માધ્યમથી જનતાને વિનંતી કરીશ કે આપ અહીંયા પધારો. જોધપુર આર્ટ ગેલેરીની અંદર ચૌદ રાજ્યના ખૂબ સારા કલાકારો અહીંયા આવ્યા છે. જુઓ, એમને બિરદાવો અને અહીંયાથી ખરીદવા લાયક ઘણી બધી વસ્તુઓ છે, આપ એની ખરીદી પણ કરો.